નમસ્કાર મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, એ પણ ઠંડી સાથે. બ્લેન્કેટ, ગરમ ચા અને સવારનું ધુમ્મસ, આ ત્રણેયમાં તો આપણને ખૂબ જ મજા આવે છે. અને દર્દીઓના મનમાં વારંવાર એક જ સવાલ થતો હશે, ડૉક્ટર સાહેબ, મને બહુ જ ભૂખ લાગે છે, વધારે પડતું ખાવ તો મારો વજન વધી જાય છે અને હું ખાવાનું બંધ કરી દઉં તો મને વધારે ઠંડી લાગે છે, તો મારે શું કરવું જોઈએ? તો આજના વિડીયોમાં આપણે સારી રીતે સમજવા જઈ રહ્યા છીએ કે ઠંડીના દિવસોમાં આપણે શરીરની અંદર કેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે, કેવો ખોરાક ખાવાથી આપણે દિવસ દરમિયાન પૂરતી ગરમી પ્રાપ્ત થાય છે અને કયો ખોરાક આપણા માટે સલામત છે અને એ આપણને ઉર્જા પ્રદાન કરે છે. અને છેલ્લે આપણે ત્રણ એવી ભૂલો જોઈશું કે આપણે ઠંડીની સિઝનમાં કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ બધા ટોપિકની ચર્ચા કરીશું. તો પહેલા આપણે વાત એ કરી લઈએ કે ઠંડીની સિઝનમાં આપણું બોડી અથવા તો આપણું શરીર કઈ રીતે કામ કરે. જ્યારે પણ બહારનું તાપમાન ઘટવા લાગશે એટલે એને મેન્ટેન કરવા બોડી અંદરથી કામ કરવા લાગશે, કેટલું? સાડત્રીસ અંશ સેલ્સિયસ સુધી પોતાને બેલેન્સ કરવા માટે. તો એ શું કરશે? મેટાબોલિઝમ, એટલે કે આપણા શરીરની અંદર જે ઉર્જા છે ને એને ઉત્પાદન કરવા લાગે, એને શું કરે? મેટાબોલિઝમને વધારી દેશે, ઝડપથી મેટાબોલિઝમ થવા લાગે. આનો અર્થ એ થાય છે કે આપણા શરીરને વધારે પડતી ઉર્જાની જરૂર પડશે તો એના માટે મેટાબોલિઝમ વધવું જોઈએ. તો આપણા મગજમાં એક પાર્ટ આવેલો છે, એને કહેવાય છે હાઇપોથેલેમસ. ત્યાં સિગ્નલ જશે, સિગ્નલ જશે એટલે આપણને વધારે ભૂખ લાગવા લાગશે, આપણું પેટ ખાલી ગયું હોય એવું આપણને ફીલ થવા લાગશે, એટલે આપણે શું કરીએ? વધુ પડતું ખાવાની ઈચ્છા ધરાવીએ. આના કારણે ઠંડીમાં આપણને વધુ ભૂખ લાગે. યાદ રાખો, ઠંડીમાં ભૂખ લાગવી એ સામાન્ય છે, પરંતુ તમારે ખોરાક કેવો સિલેક્ટ કરવો કે જેના કારણે તમને ગરમી વધારે મળે એ તમારા હાથમાં. તો ચાલો એક એક કરીને આપણે બધા આહારો જોઈએ કે જે આપણા શરીરને ઉર્જા પણ પૂરી પાડે છે અને ગરમી પણ પ્રદાન. આપણે સૌપ્રથમ વાત કરીએ તલ અને ગોળ, જે આપણે પારંપરિક શિયાળામાં ખાતા હોઈએ છીએ. તલની અંદર સૌથી વધુ પ્રમાણમાં ઉર્જા આવેલી હોય છે અને તે આપણા શરીરને ગરમ કરી શકે છે. આ ઉપરાંત તેની અંદર કેવા પોષક તત્વો રહેલા હોય? ફેટ, કેલ્શિયમ, ઝીંક, આયરન, જે આપણા લોહીને વધુ પડતું ઉર્જા પ્રદાન કરે છે. તેના કારણે આપણું શરીર ગરમ થાય છે. આ ઉપરાંત આપણા જોઈન્ટના જે દુખાવા હોય એને પણ ઘટાડવામાં ખૂબ જ મદદ કરે. તો તમારે કેવો ખોરાક લેવો જોઈએ? સવારમાં તમે એક તલનો લાડુ લઈ શકો છો અથવા તો તલની તમે એક સિક્કી પણ લઈ શકો છો. એના કારણે તમને આખો દિવસ ઉર્જા મળી રહે. પણ એક વસ્તુનું તમારે ધ્યાન રાખવાનું છે, તલ છે ગરમ, તો એને તમારે દૂધ સાથે નથી લેવાનું, તમે પાણી અથવા તો સૂપ પછી લઈ શકો છો. તો બીજી મહત્વપૂર્ણ વસ્તુ છે સૂકા ફળો. સૂકા ફળો એટલે ડ્રાયફ્રૂટ, જેમ કે બદામ, પિસ્તા, ખરબૂજા, અખરોટ, કે જેની અંદર વધુ પ્રમાણમાં ઉર્જા રહેલી હોય છે અને પોષક તત્વો પણ આવેલા હોય છે. જ્યારે આપણા હાથ પગ ઠંડા પડી જાય છે અથવા તો આપણું બ્લડ સર્ક્યુલેશન ઓછું થઈ જાય છે, ત્યારે આ વસ્તુ ખાવાથી આ બધી વસ્તુ સારી થઈ શકે. પણ હા, આ વસ્તુને તમારે સંતુલિત પ્રમાણમાં ખાવાનું છે. દિવસભર તમે પાંચ બદામ, બે અખરોટ અને એક ખારેક લઈ શકો છો, જેના કારણે તમને પૂરતી ઉર્જા મળી રહેશે અને તમારું વજન પણ નહીં વધે. તો ત્રીજી વસ્તુ તો હર્બલ છે, આદુ, તુલસી અને હળદર. જેમાં આદુ એ થર્મોજેનિક ખોરાક છે, તુલસી એ તમારી ઇમ્યુનિટીને વધારે છે અને હળદર તે તમારા ઇન્ફ્લામેશનને ઘટાડે છે. તો આ ત્રણેય વસ્તુ તમારા શરીરને પૂરતી ઉર્જા પણ પૂરી પાડશે અને તમને પણ ઠંડીથી દૂર રાખશે. તો સમજીએ તો તમે આદુ અને તુલસીની ચા પણ લઈ શકો છો, અથવા તો ગરમ પાણીની અંદર આદુનો ટુકડો નાખો અને તુલસીના બે ત્રણ ટીપા નાખીને અથવા તો પાન નાખીને તમે આ પાણીને પી પણ શકો છો. રાત્રે સૂતા પહેલાં તમે હળદરવાળું દૂધ પણ લઈ શકો છો. જો તમે આ વસ્તુ કરશો તો તમારી શરીરની અંદર ગરમી મહેસૂસ. તો ચોથી વસ્તુ આવે છે સ્વીટ બટેકા. એને હું તો કહું છું સક્કરિયા, તમે પણ સક્કરિયા કહેતા હશો. અમુક લોકો કહેતા હોય છે શિયાળાની સિઝનમાં સક્કરિયા ના ખાવા જોઈએ, આપણને તકલીફ થાય. પરંતુ હું તો એવું માનું છું કે તમારે શિયાળામાં સક્કરિયા ખાવા જોઈએ, કારણ કે એની અંદર બહુ બધી ન્યુટ્રિશનો રહેલા હોય છે, વિટામિન એ, વધુ પ્રમાણમાં ફાઇબર રહેલા હોય અને કુદરતી સુગર હોય છે. તો તેના કારણે શું થશે, આપણને પૂરતી ઉર્જા મળી રહેશે અને આપણને અંદરથી ગરમી મહેસૂસ થશે. તો તમે શિયાળામાં સક્કરિયાનો ઉપયોગ કરી શકો છો. એવું લાગે તો તમે બપોરે સક્કરિયાને બાફીને ટુકડા ખાઈ શકો છો, અથવા તો તમે મકાઈને બાફીને પણ તમે લઈ શકો. પાંચમી વસ્તુ આવે છે ખીચડી, સૂપ અને દાળ. આ તો હળવો ખોરાક છે. તમે દાળનો ઉપયોગ કરી શકો છો, કારણ કે એની અંદર સૌથી વધારે પ્રમાણમાં પ્રોટીન રહેલું હોય છે. એ તમે બાફીને લઈ શકો કે જેનાથી તમારા શરીરને પૂરતી ઉર્જા મળી રહે. ખીચડી પણ સ્વાદિષ્ટ તમે બનાવી શકો છો, તો તમારા ખોરાક તરીકે તમે એનો ઉપયોગ કરો. સૂપ તમારે ડેઈલી સાંજે પીવાનું રાખવું જોઈએ, ટેવ પાડો. ટમેટો સૂપ હોય અથવા મંચાવ સૂપ હોય અથવા તો તમે પાલકનું સૂપ પણ લઈ શકો છો. આ બધા ખોરાક એવા છે જે હળવા છે, તમે સાંજે એનો ઉપયોગ કરી શકો કે જેના કારણે તમારું પેટ ભરેલું ભરેલું ન લાગે અને તમને રાતે બરાબર ઊંઘ પણ થઈ શકે. છઠ્ઠી વસ્તુ, તમે જે ખીચડી બનાવો ને એની અંદર મરી નાખો કારી, અથવા તો તમારા ઘરમાં જે મસાલા હોય એ પણ ઉમેરો. આ વસ્તુ તમારા શરીરને ગરમ કરવામાં ખૂબ જ મદદ. તો હવે આપણે વાત કરીએ એવી ત્રણ ભૂલોની કે જે તમે શિયાળામાં કરો છો ને એના કારણે તમારું વજન વધે છે. તો એમાં પહેલી વસ્તુ આવે છે તળેલું ખોરાક. આપણે શિયાળામાં શું કરીએ, વધારે ભૂખ લાગે ને તો બહારની ખાવાની વધુ પડતી ઈચ્છા થાય, તો આપણે શું ખાઈએ? પકોડા, સમોસા, ફ્રેન્ચ ફ્રાય, ભજીયા, કે જે ગરમે ગરમ ખાવાની આપણને ખૂબ જ મજા આવે રાતે. તો આપણે આ બધી વસ્તુ ખાઈએ છીએ એના કારણે વજન વધે છે, કારણ કે તેની અંદર સૌથી વધારે પ્રમાણમાં ફેટ રહેલું હોય છે અને તે આપણા શરીરની અંદર ડિપોઝિટ થાય છે. તો આ એવો ખોરાક છે કે જે તમે શિયાળામાં ખાશો તો તમારું વજન અવશ્ય વધવાનું છે. બીજી ભૂલ આપણે શું કરીએ છીએ, શિયાળામાં ગરમી મેળવવા માટે શું કરીએ? ચા, કોફી આ બધી વસ્તુ લઈએ. તો ચા અને કોફી લિમિટ પ્રમાણમાં લો તો સારી છે, પરંતુ અમુક લોકો શું કરે, મને ચા વગર તો મને ગરમી જ નથી ચડતી અને એમ કરીને છ કપ ચા પી જતા હોય છે. તો આના કારણે તમારા શરીરની અંદર ડિહાઇડ્રેશન જેવી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે, તમને ડ્રાયનેસ ફીલ થશે. તો તમે શું કરી શકો, દિવસમાં તમે બે કપ ચા પીવો, કોઈ વાંધો નહીં. એક એવું લાગે તો એક ગ્લાસ ગરમ પાણી પણ તમે લઈ શકો છો અને વધુ પ્રમાણમાં પાણી પીવાનું રાખો કે જેના કારણે ડિહાઇડ્રેશન ના. ત્રીજી ભૂલ આપણે શું કરીએ, મીઠાઈ અને બેકરી પ્રોડક્ટ વધુ ખાઈએ.
મીઠાઈ અને બેકરી પ્રોડક્ટ એવી છે કે જેની અંદર સૌથી વધારે પ્રમાણમાં સુગર રહેલું હોય છે. આપણે જ્યારે પણ ખાઈએ ને તો અચાનક જ ઇન્સ્યુલિન વધી જશે અને સુગર આપણા શરીરમાં વધી જશે, પરંતુ થોડા સમયમાં એ ઘટી જશે. તો એ પ્રમાણે એનર્જી પણ સ્પાઇક થશે અને તરત ઘટી જશે. તો એના કારણે આપણા શરીરની અંદર ઉર્જા તો ઉત્પન્ન નહીં થાય, પરંતુ આપણને વધુ પડતો થાક લાગી શકે છે અને આ જે સુગર હતું એ આપણા બોડીની અંદર ફેટ સ્વરૂપે ડિપોઝિટ થશે અને આપણું વજન અવશ્ય વધવાનું. તો હું તમને એક એક્ઝામ્પલ આપું. એક દિવસ મારી ક્લિનિકમાં એક પેશન્ટ આવ્યું કે જેનો વજન વધતો હતો, હાથ પગ દુખતા હતા, સાંધાઓ પણ વધારે દુખતા હતા શિયાળામાં. તો મેં એને પૂછ્યું, તમે શું ખાવ છો સાંજે? તો એ ચા, બિસ્કિટ અને સમોસા ડેઈલી સાંજે ખાતા હતા, કે જેના કારણે આ બધી તકલીફો થતી. તો મેં એને એવું કીધું કે તમારે કશું નથી કરવાનું, સાંજે તમારે એક ગ્લાસ ગરમ પાણી પીવાનું છે, તમે હળદરવાળું દૂધ પણ લઈ શકો છો, ખાવામાં તમે ખીચડી અને સૂપ પીવો. આ વસ્તુ તમે કરો અને પછી મને કહો કે તમારું વજન કેટલું ઓછું થાય છે અથવા તો તમને કઈ રીતે ફીલ લાગે છે, તમે શું ફીલ કરો છો. તો એ માસી અથવા તો એ પેશન્ટ ત્રીસ દિવસ પછી મારી પાસે આવ્યા અને જોયું તો એના વજનમાં પાંચ કિલોનો ફરક આવી ગયો અને જે એ વીકનેસ અથવા તો લેઝીનેસ એને લાગતું હતું એ પણ તંદુરસ્તી અને વધારે એક્ટિવ થઈ ગયા. તો મિત્રો, તમે જે વસ્તુ અવોઇડ કરવાની છે એ વસ્તુ અવોઇડ કરો અને જેના પર તમારે શિયાળામાં ફોકસ કરવાનું છે એ ખોરાક ખાવ કે જેના કારણે તમારી બોડીની અંદર પૂરતી એનર્જી મળી રહે. તો સિમ્પલ ભાષામાં આપણે સમજીએ તો સવારે તમારે ઉઠીને આદુ તુલસીવાળી ચા અથવા તો ગરમ પાણી, ઓટ્સ તમે ખાઈ શકો છો અને તમારે એક તલનો લાડુ લેવાનો છે. બપોરે તમારે શાક, રોટલી, દાળ ભાત લઈ શકો છો અને સ્વીટ પોટેટો અથવા તો સક્કરિયા, આપણે એને સક્કરિયા કહીએ છીએ, એ પણ તમે ઉમેરી શકો છો. સાંજે તમે ખાવામાં ખીચડી છે, સૂપ છે અને દાળ પણ તમે લઈ શકો છો અને સૂતા પહેલાં તમારે એક કપ હળદરવાળું દૂધ પીવાનું છે. જો તમે આ ડાયટને ફોલો કરશો તો ઓટોમેટિક તમારું વજન પણ નહીં વધે અને તમારી શરીરની અંદર ગરમી પણ રહેશે. તો તમારી માટે હું બોનસ ટીપ લઈને આવ્યો છું. પહેલી છે એક્સરસાઇઝ તમારે કરવાની છે, વીસ મિનિટ તમે કરી શકો છો મેટાબોલિઝમ માટે. પૂરતા પ્રમાણમાં તમારે ગરમ પાણી પીવાનું છે કે જેના કારણે તમારું બોડી ડિહાઇડ્રેશન થતું હોય તેમાંથી હાઇડ્રેટ થઈ જાય અને પૂરતી તમારે સાતથી આઠ કલાકની ઊંઘ કરવાની. તો મિત્રો, ઠંડી તો એક ઋતુ છે જે દર વર્ષે આવવાની છે, પરંતુ આપણા શરીરને અને આપણા મનને કઈ રીતે આપણે સંતુલિત રાખશું એના ઉપર આપણે વધુ ફોકસ કરીશું. તો આપણે એવો કયો ખોરાક ખાવાનો છે ને કયો ખોરાક ટાળવાનો છે એ તમને ખબર પડી ગઈ છે. તો આજથી આ બધી વસ્તુને ફોલો કરો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન પર ક્લિક કરો. અમારા કોમેન્ટમાં લખો કે તમે શિયાળામાં કઈ કઈ વસ્તુઓ ખાવ છો અને કઈ કઈ વસ્તુઓ આજથી તમે અવોઇડ કરીશું. આભાર મિત્રો, ફરીથી આપણે નવા વિડીયોમાં જરૂરથી મળીશું.